વડોદરાની દીકરી zeel marathe, જેનું વર્ષ બે હજાર તેરના રાષ્ટ્રીય bahduri award માટે નામ જાહેર કરવામાં આવ્યું હતું, તે ઝીલને પચીસમી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યો અને ત્યારબાદ ઝીલે રાજપથ પર વિશેષ પરેડમાં ભાગ પણ લીધો હતો. જે બાદ આજે ઝીલ vadodara પરત ફરી અને તેમણે દિલ્હીના અનુભવને શેર કર્યા હતા.
મારી બસનો એક્સિડન્ટ થયો હતો, એટલે કે હું વચ્ચે બેસી બેસી હતી અને બસ પહેલાં લેફ્ટ સાઈડ ટર્ન થઈને પછી રાઈટ સાઈડમાં પડીને અડધા મીટર સુધી ઘસડાતી ઘસડાતી આગળ જતી રહી હતી. તો જ્યારે બસ લેફ્ટમાં ટર્ન થઈ ત્યારે હું વચ્ચે બેઠી બેઠી હતી, તો ખબર મને ખબર પડી ગઈ કે બસ પડી રહી છે. તે માટે મેં મારા બંને હાથને ક્રોસ કરીને મારા માથા પર મૂકી દીધું અને આખું બોડી મેં મારા બે પગ વચ્ચે નાખી દીધું, જેથી હું બે સીટના વચ્ચે ફસાઈ ગઈ અને બસ પડ્યા બાદ હું હું બચી ગઈ હતી, પરંતુ અનફોર્ચ્યુનેટલી મારા મિત્રો જે હતા તે આગળ ઉછળીને પડ્યા અને તેમના મોઢામાં કાચ ઘૂસી ગયા હતા. એક છોકરીનો હાથ પણ કપાઈ ગયો હતો અને ઘણાને મેજર ઇન્જરીઝ થઈ હતી. જ્યારે હું બસના બહાર નીકળીને જોયું તો મારા જે મિત્રો હતા તે અર્ધબેહોશીની હાલતમાં પડ્યા હતા. તે માટે તેમને ટેપરિંગ કરીને કોન્શિયસ રાખ્યા, એટલે કે કોમામાં ના જાય. અને મેજર ઇન્જરીવાળાને જ્યારે મેં જોયું તો મને લાઈક બહુ દુઃખ થયું અને એ જંગલવાળો એરિયા એરિયા હતો અને સાંજનો ટાઈમ હતો, તો ત્યાં વિલેજર્સ હતા એટલે એમના પાસે મોબાઈલ નહોતા, પણ લકીલી ત્યાંથી એક અંકલ પાસ થતા હતા.